સાયબર ક્રાઇમના ગુનામાં નાસતા ફરતા આરોપીની આખરે સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી લીધી છે. દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય મિલન દરજી ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો, જેમાં નાસતા ફરતા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, મોટા વરાછા લજામણી ચોક સ્થિત સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં રેડ કરતા સાયબર ક્રાઇમનું નેટવર્ક ચલાવતા મિલન દરજી ગેંગના સભ્યો મળી આવ્યા હતા. ઓફિસમાંથી પકડાયેલા આરોપીઓ ભારતમાંથી અલગ અલગ અકાઉન્ટ કમિશન ઉપર મેળવી આ અકાઉન્ટમાં ચાઇનીઝ ગેંગ સાથે મળી અને ભારતના લોકો સાથે સાયબર ફ્રોડ આચરી અને સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરાવી ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝડ સાયબર ક્રાઇમનું રેકેટ ચાઇનીઝ ગેંગ સાથે મળી અને ચલાવતા હતા. જે બાબતે સરકાર તરફે ગત ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ સુરત સાયબર ક્રાઇમમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. તો રેડ દરમિયાન ઓફિસમાંથી તેમજ આરોપીઓના ઘર, ગાડી વગેરેમાંથી સર્ચ દરમિયાન અઠ્યાવીસ મોબાઈલ, છ્યાસી નંગ અલગ અલગ એકાઉન્ટના ડેબિટ કાર્ડ, એકસો એંસી નંગ અલગ અલગ બેંક એકાઉન્ટની પાસબુક, ત્રીસ નંગ અલગ અલગ બેંક એકાઉન્ટની ચેકબુક, બસો અઠ્ઠાવન નંગ અલગ અલગ કંપનીના સિમ કાર્ડ, હિસાબની ડાયરીઓ સાત નંગ, એક કમ્પ્યુટર, એક લેપટોપ મળી આવ્યું હતું. આ ઉપરાંત કેનેરા બેંકના બસો એકસઠ જેટલા એકાઉન્ટમાં કમ્પ્યુટર ઉપર નેટ બેન્કિંગ મારફતે નાણાકીય વ્યવહારો ચાલુ હોવાનું જણાઈ આવ્યું હતું. આ ગુનામાં ગુજસીટોકની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હતો. તો આ ગુનામાં સાયબર સેલની ટીમે રાજ પ્રકાશભાઈ રામજીભાઈ રૈયાણીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ, પકડાયેલા આરોપી આ ગુનામાં નાસતા ફરતા મુખ્ય આરોપી દુબઈ ખાતે રહેતા ગેંગ લીડર મિલન દરજીની દોરવણી હેઠળ ભારતમાંથી અલગ અલગ બેંક એકાઉન્ટો કમિશન ઉપર મેળવી આપવાનું કામ કરે છે, તેમજ મુખ્ય આરોપીનો કૌટુંબિક ભાઈ થાય છે. વધુમાં આ ગુનામાં અગાઉ બાર આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. તો પોલીસના જણાવ્યા અનુસાર, આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ અટક કરેલ આરોપીઓને પાટણ, જુનાગઢ, કર્ણાટક, મુંબઈ, હરિયાણા, તેલંગાણા તેમજ બીજા અન્ય રાજ્ય ખાતે નોંધાયેલ કુલ સત્યાવીસ ફરિયાદોમાં અટક કરવામાં આવ્યા છે. તેમજ આરોપીઓ પાસેથી મળી આવેલા કુલ એક હજાર ઓગણત્રીસ બેંક એકાઉન્ટને એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરતા અલગ અલગ રાજ્યોમાં કુલ એક હજાર આઠસો સડસઠ ફરિયાદ થઈ છે.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી ક્રાઇમ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર ક્રાઇમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુજસી ટોપના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે, તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક અકાઉન્ટો પૂરું પૂરું પાડવા માટે રાજ રૈયાણીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં. એના સિવાય આ ગુનામાં અગાઉ બાર આરોપીઓ પણ પકડાયેલા પકડાયેલા હતા. આ તમામ આરોપીઓ સામે દેશભરમાં કુલ ઓગણત્રીસ જેટલા ફરિયાદો નોંધાયેલ છે. એના સિવાય આ તમામ આરોપીઓ પાસેથી અમે લોકોને એક હજાર ઓગણત્રીસ જેટલા બેંક ખાતાઓનું પણ માહિતી મળી છે. એ તમામ ખાતાઓ સામે એનસીસીઆરપીમાં અઢારસો જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સ ઓલરેડી નોંધાયેલ છે. તો હું સાયબર સેલ અને સુરત પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી. કમિશનના માટે, નાની કમિશનના માટે તમે તમારું નામ દુરુપયોગ કરે એવા બેંક ગેંગોને નથી આપતા, કેમ કે એ જે તમામ બેંક અકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે એ સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો. એટલા માટે હું તમ બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોભ લાલચમાં નથી આવતા અને સારી રીતે અગર તમને અગર કોઈ ખબર પડે, તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખોલાવવા માટે તમને સંપર્ક કરે, તો તમે સીધી આ બાબતની સૂચના અમે લોકોને આપો, તો અમે લોકો પ્રોએક્ટિવ રીતે આ દિશામાં કામ કરીશું.
સર, અત્યાર સુધી તપાસમાં કેટલા લોકો શિકાર બન્યા છે?
આ તપાસમાં અઢારસો જેટલા તો તમારું કમ્પ્લેન્ટ છે, તો બેસિકલી અઢારસો ફ્રોડ ઓલરેડી થઈ ગયું છે. એના સિવાય જે એફઆઈઆર દેશભરમાં નોંધાયેલ છે, જે અલગ અલગ રાજ્યમાંથી છે, ફોર એક્ઝામ્પલ કર્ણાટકનું છે, હરિયાણાનું છે, એના સિવાય ગુજરાતનું છે, મુંબઈનું છે, તો અલગ અલગ રાજ્યમાંથી કુલ મળીને સત્યાવીસ જેટલા એફઆઈઆર નોંધાયેલ છે.
સર, ચાઇનીઝ ગેંગના સંપર્કમાં કેવી રીતના આવ્યા?
એમાં જે મુખ્ય આરોપી છે મિલન દરજી, એમની સામે અમે લોકો ઓલરેડી પ્રોસેસ ચાલુ છે એમને ધરપકડ કરવા માટે. તો મુખ્ય રીતે મિલન દરજી સુરતથી ચાઇનીઝ ગેંગને સાયબર ફ્રોડ કરવા માટે જે બેંક અકાઉન્ટમાં એમને જરૂરિયાત છે તો એ બેંક અકાઉન્ટ આપે છે અને આ સંપર્કમાં એ લોકો દુબઈ ખાતેથી આવ્યા અને મિલન દરજી મોટા ભાગે કોર્ડિનેટ કરે છે દુબઈ દુબઈથી.
હાલ જે પકડાયેલ આરોપી છે તેનું નામ શું છે અને તેના વિરુદ્ધ કયા પ્રકારનો હાલ ગુનો નોંધાયો?
આ જે પકડાયેલ આરોપી છે એમનું નામ રાજ રૈયાની છે. એ મુખ્ય રીતે પોદરાનો રહેવાસી છે અને મૂળ ભાવનગરનો છે અને એના આ ગુના સિવાય અગાઉ પણ સાતમા મહિનામાં ગઈ સાલ એક ગુનો, મતલબ અમે લોકોએ જે સાયબર સેલ દ્વારા કેનેરા બેંક સરથાણા ખાતે એક રેડ કરવામાં આવેલ હતી, એમાં પણ એમની ભૂમિકા હતી અને આ બીજો ગુનો છે એક જ વર્ષમાં જે એમની સામે સામે નોંધાયેલ છે.
સર, એને કેટલું પેલું કમિશન મળતું હતું?
એમના કહેવા મુજબ તો દસથી પંદર હજાર રૂપિયા એમનું એમના ખાતામાં, પર ખાતામાં એમને કમિશન મળતો હતો. એના સિવાય દર ટ્રાન્ઝેક્શનમાં પણ એ લોકોને રૂપિયા પાડવામાં આવે છે, કમિશન આપવામાં આવે છે.
તો.